સાણંદ નજીક આવેલી એક કંપનીમાં નોકરી કરતા ભવનસિંહ ચૌહાણને રિક્ષા ચાલક અને પેસેન્જર તરીકે બેઠેલો યુવક અવાવરૂ જગ્યાએ લઈ જઈ રોકડ તથા અન્ય મતાની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. ત્યારે સાણંદ પોલીસે અવિનાશ ચુનારા અને વિજય ચુનારાની ધરપકડ કરી હતી, જેમાં અવિનાશને શ્વાસની તકલીફ હોવાથી તેની સારવાર કરાવીને રિમાન્ડ બાદ તેને સેન્ટ્રલ જેલ લઈ જવામાં આવી રહ્યો હતો. તે દરમિયાન શાંતિપુરા સર્કલ પાસે તેને ઉલટી થતાં પીએસઆઈ જીજી સોલંકી અને પોલીસ સ્ટાફે વાન ઊભી રાખી હતી, ત્યારે વાનની બહાર આવતા તે પોલીસની નજર ચૂકવી ફરાર થઈ ગયો હતો. આ અંગે સરખેજ પોલીસે ગુનો નોંધી આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં એક મહિલાએ આવીને સાસરિયા ઘરમાં જવા દેતા નથી તેવી રજૂઆત કરીને પોલીસ સાથે તકરાર કરી હતી અને આત્મહત્યા કરીને સુસાઇડ નોટમાં પોલીસના નામ લખવાની ધમકી આપી હતી. જો કે પોલીસે સમજાવવા જતાં મહિલા પીએસઆઈનું ગળું દબાવીને જીવલેણ હુમલો કર્યો હતો. આ ઉપરાંત તેમની સાથે આવેલા મહિલા અને પુરુષે પણ પોલીસ સાથે મારામારી કરી પોલીસ સ્ટેશનમાં તોડફોડ કરીને આતંક મચાવ્યો હતો. સમગ્ર બનાવ અંગે નરોડા પોલીસે બે મહિલા સહિત ત્રણ લોકો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે જુહાપુરામાં દરોડો પાડી ડ્રગ્સ સપ્લાયર અને ડ્રગ્સ લેવા આવેલા વ્યક્તિને દબોચી લીધા હતા. જેમાં જુહાપુરા સરખેજ રોડ પર આવેલ બ્લુ વોટર ટાવર નામની બિલ્ડિંગ નજીકના ખુલ્લા મેદાનમાં અલ્તાફ શેખ નામનો ડ્રગ્સ સપ્લાયર અન્ય એક વ્યક્તિને એમડી ડ્રગ્સનો જથ્થો આપવા આવવાનો હોવાની બાતમીના આધારે પોલીસે રાતના સમયે વોચ ગોઠવી ડ્રગ્સ આપવા આવનાર અલ્તાફ શેખ અને ડ્રગ્સ લેવા આવનારા પાર્થ પટેલને ઝડપી લઈ પૂછપરછ શરૂ કરી છે.